Welcome to PRAPTI'S KITCHEN. આજે આપણે રાજસ્થાની દહીં મિર્ચી બનાવીશું, જે બનાવવું ખૂબ સહેલું છે અને ખૂબ જ ટેસ્ટી છે. તો ફક્ત પાંચ મિનિટમાં આપણે આ દહીં મિર્ચી છે તેને રેડી કરી લઈશું. તો તેના માટે મેં અહીં સો ગ્રામ જેટલા તીખા અને માઇલ્ડ એવા મરચાં લીધા છે મિક્સમાં. તમારે એકલા સ્પાઇસી મરચાંનું કરવું હોય આ દહીં મિર્ચી તો પણ કરી શકો છો, અથવા તો વધારે પડતું સ્પાઇસી ના ખાવું હોય તો તીખા મરચાંની સાથે થોડા મોરા મરચાં પણ એડ કરી શકો છો. તો આપણે આ રીતે ઉપરની દાંડીનો જે ભાગ હોય છે તેને કાઢી અને એક મરચાંના બેથી ત્રણ ટુકડા કરી અને ચોપરમાં એડ કરી લેવાનું છે. તો આપણે આ મરચાંની પેસ્ટ નથી બનાવવાની, તેને થોડા અધકચરા સમારવાના છે. તો તેના માટે હું ચોપરનો ઉપયોગ કરું છું. પણ જો આ રીતનું ચોપર અવેલેબલ ના હોય તો તમે મિક્સર જારમાં પણ આ પ્રોસેસ કરી શકો છો. પણ હા, મિક્સરને તમારે રિવર્સમાં ચલાવવાનું છે ફક્ત એકથી બે વાર, જેથી કરી આ રીતે મરચાં છે તે સમારાઈ જાય. કઈ રીતના સમારવાના છે એ હું તમને બતાવું છું. તો અહીં આ રાજસ્થાની ફેમસ દહીં મિર્ચી ફક્ત પાંચ મિનિટમાં તો બનીને રેડી થઈ જાય છે, સાથે સાથે એટલું બનાવવું સહેલું છે અને ખૂબ જ ટેસ્ટી પણ છે. તો જોઈ શકો છો આપણે આ રીતના ટુકડા કરવાના છે, થોડા મોટા અને થોડા નાના, એ રીતે મિક્સમાં, જેથી કરી સારી એવી પેસ્ટ ના બની જાય. તો હવે આ દહીં મિર્ચીનો કઈ રીતે વઘાર કરવો એ પણ હું તમને બતાવી દઉં. તો એક કઢાઈ અથવા પેન લઈ લેવાનું અને તેમાં મરચાંની ક્વોન્ટિટી અનુસાર તેલ એડ કરવાનું છે. તો હું અત્યારે એક ચમચી જેટલું તેલ એડ કરું છું અને આ તેલને આપણે થોડું ગરમ થવા દઈશું. ત્યારબાદ આપણે તેમાં રાઈનો વઘાર કરીશું. તો એક ચમચી જેટલી રાઈ છે. રાઈ કકડી જાય ત્યારબાદ આપણે ચોપ કરેલા મરચાં એડ કરી દઈશું અને હવે આપણે એકાદ મિનિટ જેવું આ મરચાંને સોતે કરી લઈએ તેલમાં. તો જ્યારે ઘરમાં કોઈ શાક અવેલેબલ ના હોય અથવા તો રોજે શાક ખાઈને કંટાળી ગયા હો તો આ દહીં મિર્ચી બનાવી લો, ફટાફટ બની પણ જશે અને કંઈક અલગ એક ફ્લેવર પણ મળી રહેશે. અને આને તમે સાઈડમાં અચારની તરીકે સર્વ પણ કરી શકો છો, જે રોટલી, ભાખરી અને રોટલા સાથે ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો અહીં એક મિનિટ બાદ આપણે તેમાં સ્વાદાનુસાર નમક એડ કરીશું. તો અહીં અડધી ચમચી જેટલું નમક છે તેને એડ કરી લઈએ. સાથે અહીં વન ફોર્થ ટીસ્પૂન જેટલો હળદર પાવડર છે તેને પણ એડ કરી લઈએ. હવે આપણે તેમાં એડ કરીશું ધાણા જીરા પાવડર. તો એક મોટી ચમચી જેટલો ધાણા જીરા પાવડર છે અને હવે થોડી તીખાસ અને કલર માટે એક ચમચી જેટલું મરચાં પાવડર છે તેને એડ કરી લઈએ. અને હવે ફાઇનલી આપણે મેઇન ઇન્ગ્રેડિયન્ટ એડ કરવાનું છે, જે છે દહીં. તો ફક્ત એક મોટી ચમચી જેટલું દહીં એડ કરવાનું છે અને બધું બરાબર મિક્સ કરી લેવાનું છે. દહીં એડ કર્યા બાદ જ આપણે મસાલાને મરચાંની સાથે મિક્સ કરવાના છે, જેથી કરી મસાલા છે તે એકદમ સારી રીતે કૂક થઈ જાય અને મિક્સ પણ થઈ જાય. તો આ જ રીતે મેં થોડા ટાઈમ પહેલાં મરચાંની સુકવણીનો વીડિયો પણ મારી ચેનલ પર પોસ્ટ કર્યો છે, જે તમને ડિટેલમાં મળી રહેશે. તો એ વિડીયોની લિંક હું આ વીડિયો પૂરો થાય એટલે લાસ્ટમાં સજેશન બોક્સમાં પ્રોવાઈડ કરી દઈશ. તો છેક સુધી વીડિયો જુઓ, જેથી કરી તમને બીજા અનોખા અને વિન્ટર સ્પેશિયલ રેસિપીના વિડીયોઝ પણ તમને મળી રહે. તો લો, અહીં દહીંને મિક્સ કરી દીધા બાદ જોઈ શકો છો એકદમ સરસ કલર આવી ગયો છે અને એકાદ મિનિટ જેવું તેને કૂક કરી લીધા બાદ જોઈ શકો છો તેલ હતું તે બધું જ છૂટું પડી ગયું છે. તો અહીં આપણું દહીં મિર્ચી છે તે રેડી થઈ ગયું છે. ગેસની ફ્લેમ ઓફ કરી અને આપણે આ દહીં મરચીને ગરમા ગરમ રોટલાની સાથે સર્વ કરી લઈએ.
જો તમને આ રેસિપી પસંદ આવી હોય તો ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલીમાં શેર ચોક્કસથી કરજો અને સાથે સાથે આ વિન્ટરની સિઝનમાં એકવાર આ દહીં મિર્ચી ટ્રાય કરજો અને કમેન્ટ સેક્શનમાં જણાવજો કે તમને આ રાજસ્થાનની સ્પેશિયલ રેસિપી કેવી લાગી. આવા બીજા અનોખા રેસિપીના વીડિયો સાથે આપણે ફરી મળીશું. Bye, thanks for watching.